તમે તમારા આધાર કાર્ડથી કેટલા સિમ લીધેલા છે એ તમને ખબર નથી તો અમારા વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને બતાવી દઈશ મારા આધાર કાર્ડ ઉપર કેટલા સિમ લીધેલા છે. તમે જે આધાર કાર્ડથી સિમ કાર્ડ લીધેલા છે એ તમામે તમામ સિમ કાર્ડના મોબાઈલ નંબર અહીંયા જોવા મળશે અને તમે આજ દાડા સુધી આધાર કાર્ડથી કેટલા સિમ કાર્ડ લીધા છે એ પણ જોવા મળી જશે. શું તમને પણ ખબર નથી કે તમે આધાર કાર્ડથી કેટલા સિમ લીધેલા છે? અને અમુક સિમ તો એવા હશે કે તમે તમારા મિત્ર તથા તમારા સગા સંબંધીઓને વાપરવા માટે આપી દીધેલા હશે અને એ બંધ પણ થઈ ગયા હશે, તો પણ તમને ખબર નહીં હોય કે આ સિમ હજી બંધ થઈ ગયું છે કે ચાલુ છે, એ જાણવાનો આજે પ્રયાસ કરીશું. અહીંયાથી તમારે ગૂગલ પર ક્લિક કરવાનું રહેશે. ગૂગલ પર ક્લિક કરશો એટલે અહીંયા લખેલું છે સંચાર સાથી. તમારે સંચાર સાથી લખી અને એના પર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરશો એટલે પહેલા નંબરની અહીંયા વેબસાઇટ દેખાય છે સંચાર સાથી, એના પર આપણે ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરીશું એટલે આવા પ્રકારનું આઇકન અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો, અહીંયા સંચાર સાથી ઉપર હું ક્લિક કરું છું. જેવું સંચાર સાથી ઉપર ક્લિક કરીશું એવું આવા પ્રકારનું આઇકન જોવા મળશે. અહીંયા જોઈ શકો છો તમે. અહીંયાથી થોડું નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરીશું. અહીંયા તમને મોબાઈલની ડિસ્પ્લે પર ના બતાવે તો સાઈડમાં લખેલું છે, ઝૂમ કરીને બતાવ્યું છે, જોઈ લો તમે. અહીંયા ત્રીજા નંબરનો જે ઓપ્શન દેખાય છે એને મેં ઝૂમ કરીને સાઈડમાં બતાવ્યું છે, "Now mobile connection in your name." અહીંયા ઝૂમ પણ કર્યું છે અને સાઈડમાં તીર પણ માર્યું છે, તો તમે એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે આવા પ્રકારનું આઇકન જોવા મળશે. અહીંયા તમને આવા પ્રકારનું આઇકન જોવા મળે એટલે અહીંયા તમને ઝૂમ કરીને હું તમને બતાવી દઉં છું. તો અહીંયા સૌ પ્રથમ મોબાઈલ નંબર માગે છે. તમે જે મોબાઈલ નંબર યુઝ કરતા હોય એ અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનો રહેશે. અહીંયાથી તમારો મોબાઈલ નંબર જે યુઝ કરતા હોય મોબાઈલ નંબર નાખી અને અહીંયા નીચેના ભાગમાં કેપ્ચર કોડ નાખવાનો છે. તો અહીંયાથી આપણે કેપ્ચર કોડ નાખી દઈએ. હવે કેપ્ચર કોડ જે ઉપરના ભાગમાં આપેલો છે એના એ સેમ ટુ સેમ લખવાનો છે, એવા જ પ્રકારનો. તો અહીંયાથી આપણે કેપ્ચર કોડ પહેલાં નાખી દઈશું. કેપ્ચર કોડ નાખી અને અહીંયાથી આપણે આગળ જોઈએ કે કેવા પ્રકારની પ્રોસેસ થાય છે એ તમને હું બતાવી દઉં છું. કેપ્ચા નાખી દેશો એટલે અહીંયા લખેલું હશે વેલિડેટ કેપ્ચા પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા કેપ્ચા સક્સેસફુલ. અહીંયા આપણા કેપ્ચા સક્સેસફુલ થઈ જશે એટલે આપણે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી જશે, એ ઓટીપી આપણે નાખવાનો રહેશે. તો અહીંયા મારે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો છે. ઓટીપી અહીંયા હું નાખી દઉં છું. ઓટીપી નાખશું. ઓટીપી નાખી અને લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કરીશું એટલે આવા પ્રકારનું અહીંયા આઇકન જોવા મળશે. અહીંયાથી તમે તમારા આધાર કાર્ડથી જેટલા પણ સિમ કાર્ડ લીધેલા છે એ તમામે તમામ સિમ કાર્ડના મોબાઈલ નંબર અહીંયા તમને જોવા મળશે. જોઈ શકો છો તમે. તમે તમારા આધાર કાર્ડથી આજ સુધી જેટલા પણ સિમ કાર્ડ લીધા છે એ તમામે તમામ સિમ કાર્ડના મોબાઈલ નંબર અહીંયા તમને જોવા મળી જશે. અહીંયા મોબાઈલ નંબર તમને પૂરેપૂરો જોવા નહીં મળે, કારણ કે મોબાઈલ નંબરના અમુક આંકડા પ્રાઇવેટ રાખવામાં આવે છે અને અમુક આંકડા અહીંયા શો કરવામાં આવે છે, જેના કારણે મોબાઈલ નંબર અહીંયા તમે જોઈ શકો છો કે તમારે સિમ કાર્ડથી આટલા મોબાઈલ નંબર લીધેલા છે. અહીંયા મેં મારા આધાર કાર્ડથી 11 સિમ કાર્ડ લીધેલા છે. તમામે તમામ સિમ કાર્ડના મોબાઈલ નંબર અહીંયા તમને બતાવે છે. તમે જોઈ શકો છો કે મેં આજના દિવસ સુધી મારા આધાર કાર્ડથી 11 સિમ કાર્ડ લીધેલા છે અને જે 11 સિમ કાર્ડ લીધેલા છે એમાંથી અમુક જ નંબર ચાલુ છે, બાકીના બધા નંબર આપણે બંધ થઈ ગયેલા છે. તો પણ અહીંયા નંબર તમને બતાવે છે. જોઈ શકો છો કે તમે આધાર કાર્ડ સાથે આટલા સિમ કાર્ડ લીધેલા છે. તો આ હતો આજનો વીડિયો કે તમારા આધાર કાર્ડની સાથે કેટલા મોબાઈલ નંબર લીધેલા છે એના જાણ માટે. તો હવે મળીશું એક નવા જ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીશું એક નવા જ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.